ઓય બાપા, મારે ને રમવું તારી ભેગું, જા.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો સવારમાં પોરમાં આપણું મસ્ત મજાનું છે ને ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને આપણે અનિતાબેન જો આજ રવિવાર છે ને તે ડાયરેક્ટ વાળવા મળ્યા.
જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને? આજે આજ તો રજા હતી, મારા કામ આવ્યું વધારે.
હમ
કાલ પાણીપુરી ખાધી હતી કે મજા નથી આવતી, આવું આખું શરીર દુખે.
એટલે પાણીપુરી ખાધી તો શરીર દુખે.
પાણી ખા પાણી પીધું ને એટલે.
પાણી હું કેમ પી? તારી કરતા તો અમે ખાધી.
તમે પાણી નહીં પીધું હોય ને?
પાણી તો નહીં પીધું. આ જો અમારી ગાય. હા, મને તો મારે છે પણ કોને ખબર આજ પહેલી વાર નથી માર્યો મને. આજ પહેલી વાર પડખે આવવા દીધો મને, બોલો. હાલો, હજી મારે ખાવાનું એ બાકી છે. ગાયકમાં ખાઈ લઈ. મારા ભાઈ ને હરદેવ ની તો બધા ખાવાય તને વી જશે. તો નાસ્તામાં છે રીંગણાનું શાક, સા ને રોટલી. હરદેવ ને હર્ષ ને મારા ભાઈ ને જો નાસ્તો કરવા બેસી ગયા.
તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં ને? તો સવાર સવારના પોરમાં આપણે છે ને નાસ્તો કરવા બેસી ગયા, તો એ રીંગણા શાક એવું. હાલો નાસ્તો કરવો હોય તો તમારે
મારા મમ્મી ઓલા પણ કાંઈક દહીં કે એવું કાંઈક તૈયાર કરે છે ને તેજલ ભાભી ત્યાં જો રાંધે છે.
જય માતાજી બધાને. હાલો ખાવા.
તો અત્યારમાં પૂરતમાં છે ને આ સાટા આવી ગયા હતા વરસાદ. આમ તો જો બધું પલાળી નાખ્યું. ઓલા પણ બહાર હેરીમાં જરી પાણી ભરાઈ ગયું ને એટલે વરસાદ જેવો તેવો આવ્યો હતો. અત્યારે પાછો તો વાદળા જેવા તેવા ઘેરાઈ ગયા ને અત્યારે થોડી થોડી ગરમી થાય છે. મારા ભાઈ જો બોલ.
શું બોલે, હવે શૂટિંગ કરવાનું મન થાય છે. જેવો વરસાદ આગળ આવતો તો બંધ થયો છે, તે હવે કાંઈક શૂટિંગ વૂટિંગ કરી કોમેડી વિડીયો એકાદો.
ને અત્યારે અનિતા જો કાંક વાસવા મીડી. શું વાસ?
સંસ્કૃત વાસુ.
સંસ્કૃતનું કાંઈક પાકું કરવાનું એવું લાગે. બારમાનો ચોપડો છે. હા, બારમાનો ચોપડો સંસ્કૃતનો. જો ફાઇનલી જે બપોરે કરીને ઊભો છો છો ને આજ છે ને બપોર વહેલા થઈ ગયો ને એવું લાગે. ને બપોરના પોરમાં આમ તો સાટા શરૂ થઈ ગયા વરસાદ. આમ તો વરસાદ આવવાનું શરૂ થઈ ગયું. ઘડીક વારમાં બધું પલાળી નાખ્યું. હર્ષ વરસાદને એન્જોય કરે. કા હર્ષ? હા મુજો તો, હા મુજો ટાટા કીધે, ટાટા કીધે, ટાટા જલ્દી. અત્યારે મારા પપ્પા જશે વાડીએ, એને હરદેવ વાડીએ વૈયા જશે. હવે ઠેઠ ચાર પાંચ વાગે લગભગ બપ્પા આવશે. તો મિત્રો અત્યારે હું વિડીયોનું એડિટિંગ કરતો હતો, તમારા પપ્પા અને વિષ્ણુ મામાની જો આવી ગયા. ભૈયા વિષ્ણુ મામા જાત્રા કરીને
હા, જાત્રા કરીને ભાઈ.
ક્યાં જઈએ એવા
હા, સોમનાથ ગયા થા, વેરાવળ ગયા થા, દ્વારકા ગયા થા, બેટ દ્વારકા ગયા થા, માંગડાવાળા ગયા થા.
બીજે? હમ
વરસાદી લાવ્યો તો હોય છે.
વરસાદી તો લાવ્યા તો હશે, કોને ખબર હવે ભાઈ, ખબર નથી ભાઈ.
જાત્રા કરી આવ્યા એમ ને?
તો આ પાછા
જાત્રા કરી આવ્યા. કેટલા દિવસની જાત્રા હતી?
છ દિવસની, સાત દિવસની હતી, છ સાત દિવસ.
હા, છ દિવસની જાત્રા કરીને બી આવ્યા. અત્યારે અમે જતા હતા વિડીયો શૂટિંગ કરવા, હું અને મારા ભાઈ ને તેજલ ભાભીને. પાછો વરસાદ આવી ગયો. આ વરસાદ બંધ થવા નામ જ નથી લેતો કા.
વિડીયો શૂટિંગ કરવાથી મિત્રો ખાલી બહાર જ નીકળ્યા ને, આમ જો ફૂલ તૈયારી, આ ઓલી જો બહાર આવી, વરસાદ પાણી થઈ ગઈ. આ કરવું હું વિડીયો બનાવવા ન દેતા વરસાદ તો. હાલો રહી ગયો, હાલો કઈ કમાલ પાછા બહાર નીકળતા હતા મિત્રો પાછો આવી ગયો.
જો અત્યારે રોકી જાલો હેગમાં. આ વખતે તો પેલા કરતા વધારે આવી ગયો તો નેવ હજાર થઈ ગયા અહીંયા.
એ હું કરવું હવે બોલો.
કઠણાઈ.
ના
વાડીએ તો બહુ હતો, વાડીએ તો આમ નકરી નેવા દારૂ સાઈડ નાખી હતી, આમ સડક ઉપર પાણી ઢોળવા માંડ્યું તો એટલો વરસાદ હતો.
હે એટલે બધો વરસાદ આવ્યો.
હા,
હે
ઘડીક કેમેરા આમ તો ઘડીક તારે આવું તો ઘડીક કેમેરા આમ તો ઘડીક તારે આવું તો એમ કરે. હવે વિડીયો ના ઉતારતા હો કઈ.
ઉતારે તો શું કરે છે જો ને.
ક્યાં વિડીયો ભાળી ગયો તું? તા ભાળી ગયો
આમાં તો ઉતારે તો થઈ ગયું.
ક્યાં? આમાં એ તો ખાલી ઓલું છે આ ખોખું.
એ ભાઈ વિડીયો ઉતારતા ભાઈ હું કેમેરામાં આવતો હોય ને તો ભાઈ કોમેન્ટ કરજો હો.
વાહ
લે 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 લે.
હા.
હા, શાબાશ શાબાશ શાબાશ.
અત્યારે વરસાદ છે ને બહુ જ વધી ગયો છે ને અચાનક નું વાડિયાથી છે ને લાડ બના મહેમાન આવી ગયા. જો એક આવડો આ પેલો અમારો મહેમાન, એક અહીંયા બેઠા, એક ઓલે પણ બેઠો ને અહીંયા જો લાડ બના. હા જો સેન્ડલો કરી નાખો અને હે રામ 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 લે રામ રામ બોલતા આવડી ગયું. મિત્રો અત્યારે થઈ છે બે અને ચાલી ને અત્યારે જો વરસાદ ધોમધામ શરૂ છે. ઓહો ઓલા પણ જો તો બંબુડા થાય. તમારા ગામમાં બે ને ચાલી મિનિટે ધોમધાર વરસાદ શરૂ હતો કે એ કોમેન્ટ કરી નાખો. હાલો જલ્દી. કે અહીંયા તો ફૂલ હશે આમ તો જો બંબુડા ને બંબુડા ને બધી ઓલા પણ બે બંબુડા થાય. અહીંયા સાપરામાંથી કેટલું બધું પડે ને અહીંયા નેવા તો થાય જ છે. બહુ વરસાદ છે હો મિત્રો. ક્યાં પલ્લીને આવ્યો? ક્યાં જતો? દુકાને જતો ને આપણે હર્ષભાઈ જો અહીંયા શું છે? હે ક્યાં છે? લ્યો વરસાદ આવી ગયો, વરસાદ આવી ગયો. જરી ગયા વાળ ઉગી જાય, જરી જરી વાળ ઉગી જાય હર્ષના.
ટકો
હા ટકો હતો પણ હવે અત્યારે જો વાળ ઉગી જાય, તરત ઉગી જાય વાળ તો.
ટકો કેમ ગયો તારો? અહીંયા દાદા ટકો કરી નાખ્યો.
<laughs> વાત કે તને.
લ્યો,
અત્યારે અમે વિડીયો શૂટિંગ કરતા હતા. આ જો તેજલ ભાભી ને મારા ભાઈ ને બધા એક્ટિંગ કરતા હતા.
અમે એક્ટિંગ કરતા હતા.
મારા ઉપા એટલે મારા ઉપા હું મારા દાદા અને બધા જેટલા વાડીએથી આવ્યા હતા ને એ પાછા જાય છે. જો અડધા ડેલીથી વહી જાય ને અડધા અહીંથી જાય છે.
ક્વોલિટી કેવી આવે? મોલ્લા કેમ બોલે છે તો?
હા મોરલા અને વરસાદ આગળ હવે જો શું કહેવાય બેન રોજ છે હજી બને જ છે વરસાદ. ને આમ જો કેવો મસ્તીનો મોસમ થઈ ગયો આ તરીકે વાહ. હે આમ જો મિત્રો કેવો મસ્ત લાગે આ તારી જાત ને પેદા મારું. હાશ મિત્રો ફાઇનલી છે ને આપણો એક કોમેડી વિડીયો શૂટિંગ થઈ ગયો છે. એક જ વિડીયો હતો પણ થોડોક લાંબો હતો, થોડીક વાર લાગી ગઈ ને થોડુંક શું કહેવાય મહેનત બહુ લાગી. મારા ભાઈ જો આમ ડાયરેક્ટ પાણી પીવા ગયો. અમને પછી વિડીયો શૂટિંગ કરતા કરતા છે ને અમને પછી ભૂખ લાગી ગઈ છે. હવે પછી દુકાને ભાગ લેવા જવો પડશે, પછી ખાવું પડશે. ને અત્યારે મોસમ જોવા કેવા વાદળા થઈ ગયા. ફાઇનલી આપણે નાની વાટકી આવી ગઈ છે. નાની વાટકી બબલું હું નામ છે ટમેટો કપ. ફાઇનલી આ એક બબલો તો આવી ગયો છે પણ હજી અનિતા દુકાને ગઈ છે લાડબડનો થોડોક નાસ્તો લેવા. કેમ કે ભૂખ લાગી જાય ને બપોરનું કઈ ખાધું નથી, બપોરે જરી કેવું ખાધું હતું. મારા ભાઈ જો લે બહુ ભૂખ લાગી.
મને તો બહુ ભૂખ લાગી દુનિયાની. મોડે દાડે ખાવા મળ્યો.
આ થોડોક થોડોક નાસ્તો અહીંયા હતો, ત્યાં એક અહીંયા હતું, એક આ હતું, અને થોડોક બહાર છે તેજલ ભાભી ખાય છે. તો મિત્રો અત્યારે છે ને મોસમ સુહાનું થઈ ગયું છે એટલે વાદળા થઈ ગયા છે, આમ વરસાદ આવે ને એવું થઈ ગયું છે. એટલે અત્યારે મિત્રો મારે ફાઇટિંગ કરવાનું છે, મારે ને મારા ભાઈને. હાલો જોવાનું છે કોણ જીતે. હાલ આ શું કરે અત્યારે? લે
અહીંયા ચાલ બીજો.
લે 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 લે, બાગડે આવો તો મિત્રો અમારી ઘેરે. નાની તને જયારે મજા નથી ને તોય તે જયારે જો લખે છે ને વાંચે છે ને.
તો મિત્રો મારે કાલ ત્રણ ટેસ્ટ હશે, મજા નથી તો કાલ ભણવા જવું પડશે ને. હવે આ વાંચવું છે.
આ ત્રણ ટેસ્ટ છે
ઇંગ્લિશની છે ને પછી બે ગુજરાતી.
ઓહો મિત્ર, પાછું બારમું છે ને એટલે વધારેનું ટેસ્ટ ને બધું ભણવાનું હોય. અત્યારે જો એ વાંચે છે અહીંયા. કયો વિષય છે?
મનોવિજ્ઞાન.
મનોવિજ્ઞાન.
પાકું તો કરવું પડશે હવે.
હા, હજી મજા નથી તોય તે વાંચવાનું બધું કરવું પડે. આમ તો આખો પહેલો એવડો ખાલી જરીક એવી દવા પીવામાં બસ ને ટાઈટ હતી બહુ છે, તો હું ગોદડું ઓઢીને ડાયરેક્ટ ખોઈ ગયો છું. પથારી ફાઇનલ થઈ ગઈ છે ને હવે મારે કરવાનું છે એડિટિંગ. અત્યારે આગળ પાછો વરસાદ આજ આખો દી છે ને કેટલી ચાર પાંચ કલાક તો આખો દી વરસાદ જ આવ્યો છે, એટલે સ્ટાર્ટ બહુ વધી ગઈ છે, આ સ્ટાર્ટ બહુ છે. તો મિત્રો અત્યારે છે બીજો દિવસ ને મારા હર્ષભાઈ જો અહીં બેસી ગયા હાલ. અત્યારે છે ને બીજો દિવસ છે, કારણ કે હું છે ને હાજે એન્ડિંગ કરતા ભૂલાઈ ગયો છું. હાજે છે ને એડિટિંગ કરતો કરતો પાછું મને હુવા જશું, એટલે હું એન્ડ ન કરવા શકું. હલો, આ વિડીયોને છે ને અહીંયા જ પૂરો કરી નાખી. આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલના મને હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો મળી બીજા બ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.